નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું વિપુલ પંડ્યા. ગુજરાતનું ગૌરવ અને ભારતનું ગૌરવ sunita williams 9 મહિના પહેલાં સ્પેસમાં ગયા હતા. 9 મહિના સુધી તેમણે ત્યાં કાર્ય કર્યું. જોકે તેમને તો જલ્દી પરત આવવાનું હતું, પરંતુ તેમને જે પરત લાવવા માટેનું જે મિશન હતું નાસાનું, તે વારંવાર અસફળ રહેતું હતું અને તેના કારણે sunita williams અને એમની સાથે રહેલા અન્ય એક અંતરિક્ષવાસી છે બુચ વિલમોર, એમને ત્યાં જ રહેવું પડ્યું હતું. આખરે નાસાને તેમને પરત ધરતી પર લાવવાના પ્રયાસોમાં સફળતા મળી છે. સ્પેસ એક્સનું એક ખાસ મિશન ત્યાં પહોંચી ગયું છે સ્પેસમાં અને એ sunita williams અને બુચ વિલમોરને લઈને 2 દિવસમાં ધરતી પર પાછા આવશે. sunita williams આપણા ગુજરાતના મહેસાણાના ઝુલાસણ ગામમાં છે અને તેઓ હેમખેમ પરત આવે તે માટે ઝુલાસણવાસીઓ સતત પ્રાર્થના કરી રહ્યા હતા. હવે જ્યારે તેઓ પરત આવી રહ્યાના સમાચાર છે ત્યારે આપણી સાથે જોડાયા છે ઝુલાસણ ગામના સરપંચ દિનેશભાઈ. દિનેશભાઈ, Benefit News માં આપનું સ્વાગત છે. sunita williams છેલ્લા 9 મહિનાથી સ્પેસમાં ફસાયેલા હતા. શું માહોલ હતો ગામમાં અને હવે જ્યારે તે પરત આવી રહ્યા છે, આપની કેવી લાગણી છે?
ગામ લોકોની લાગણી તો પહેલા બી એ 2005માં ગયા હતા ત્યારે બી એમને પ્રોબ્લેમ થયો હતો, ત્યારે બી ગામના લોકોએ બહુ જ પ્રાર્થના કરેલી હતી. અને એ વખત તો એમના ફાધર દીપક પંડ્યા જીવતા હતા, એમને બી અમારા ગામના દાલા માતામાં બહુ માનતા હતા. અને એ વખતે એમને પ્રોમિસ આપી હતી કે ઇન્ડિયા લાવીશ અને તમારા આપણા ગામમાં બી હું દીકરીને લાવીશ. અને 2007માં એ દીકરીને ઝુલાસણ લાવેલા અને sunita williams 2007 અને પછી સેકન્ડ ટાઈમ 2013 કે 14માં પણ ઝુલાસણ આવેલા. અને એ વખત બી ગામના લોકોએ બહુ પ્રે કરેલી કે ભાઈ અમારી દીકરી જ્યાં બી હોય એમ કેમ રહે અને પૃથ્વી પર પાછી આવે, એવી પ્રાર્થનાઓ એ વખત પણ કરેલી. આ વખતે પણ જ્યારે સમાચાર મળ્યા કે હવે બેનની સ્પેસમાં બહુ તકલીફ છે, ત્યારથી ગામની શાળાઓ, ગામના નાગરિકો અને ગામના દરેક કોમના વ્યક્તિઓએ ભેગા થઈ પ્રાર્થના કરેલી. અને અમારી જે દોલા માતામાં માનતા છે એ માતાના ત્યાં આજ બી એ દિવસથી અખંડ જ્યોત ચાલુ છે એમના ફોટાની સાથે. અને જ્યારે અમને સમાચાર મળ્યા કે ભાઈ હવે ખરેખર પાછા આવવાની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે આખું ગામ ખુશ છે. અને એ જ્યારે લેન્ડ કરશે ત્યારે અમે ગામમાં ફટાકડા ફોડી અને સેલિબ્રેશન ફૂલ જોશથી કરીશું.
દિનેશભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે ઝુલાસણ ગામની દીકરી જ્યારે ભૂતકાળમાં ઝુલાસણમાં આવ્યા હતા ત્યારે ત્યાં કેવો માહોલ હતો અને લોકો સાથે તેમની કેવી વાતચીત રહી હતી, શું કહેશો એ ભૂતકાળનો પ્રસંગ યાદ કરીને?
જ્યારે એ પહેલી વખત ઇન્ડિયા આવ્યા ત્યારે એમને સૌ પ્રથમ ગુજરાતીમાં એવું બોલેલા, કેમ છો, હું આ ગામની દીકરી છું, એવું એ બોલેલા ત્યારે આખું ગામ ખુશ થઈ ગયેલું. અને એ દિવસ મને યાદ છે કે હું જ સરપંચ હતો, હું છેલ્લા 20 વર્ષથી જ સરપંચ છું, પણ એ વખતે 27 લાઈવ ચેનલો અને વર્લ્ડના 87 કન્ટ્રીમાં લાઈવ ટેલિકાસ્ટ ચાલુ હતું અને નાસા એની સિક્યુરિટી કરી રહી હતી.
જી બિલકુલ. ગામની એક યુવતી, એક દીકરી આ રીતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રમાં અને ખાસ કરીને અંતરિક્ષ સ્પેસમાં જ્યારે નામ રોશન કરતી હોય ત્યારે ગ્રામજનો ખૂબ ખુશ થાય, સ્વાભાવિક છે. હવે જ્યારે આટલા સમય પછી તેઓ પરત આવી રહ્યા છે ત્યારે એના વિશે આપ શું કહેશો?
સર, એ દીકરી જ્યારે પહેલી વખત ઇન્ડિયા આવી અને આખા વર્લ્ડની અંદર જ્યારે એવું થયું કે સુનિતા વિલિયમ્સ ઝુલાસણ ગામની છે, જ્યારે અમે કોઈ બી ઓફિસમાં જઈએ, કલેક્ટર ઓફિસમાં કે કોઈ બી એવી મોટી પોસ્ટના અધિકારી જોડે સામાન્ય વાત કરીએ ત્યારે અમારી જોડે જુદી વાત કરે, અને જ્યારે અમે એમ કહીએ કે અમે ઝુલાસણના સુનિતા વિલિયમ્સના ગામના છીએ ત્યારે આખો એમનો અહોભાવ અમારા પ્રત્યે બદલાઈ જાય છે. અને એ અમારી જોડે જે રીતે વાત કરે છે ત્યારે અમને એમ લાગે કે આ દીકરીના ખાલી નામથી અમને આટલો સપોર્ટ મળતો હોય તો આ દીકરી માટે અમે દિલથી એને પૃથ્વી પર આવવાની એટલી બધી પ્રાર્થનાઓ કરીએ છીએ કે ભવિષ્યમાં બી ઝુલાસણ ગામનો કોઈ બી વ્યક્તિ ગમે ત્યાં જાય અને એમ કહે કે હું સુનિતા વિલિયમ્સના ગામનો છું, તો એને એટલી જ આવકાર મળવો જોઈએ.
દિનેશભાઈ, એક હું વાત જાણવા આપને સમક્ષ માગીશ કે ગામની દીકરી આટલું ગૌરવ જ્યારે દેશ, ગામ અને એને અપાવી રહી છે ત્યારે ગામના જે નાના બાળકો છે, અત્યારની યુવા પેઢી છે, એમના માટે એ કેવા પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે?
એ પહેલી વખત આવી ત્યારે એક અમારા વિશાલભાઈ, અરે સંજયભાઈ છે, અરે ટીચર છે, એમની દીકરી એમનું પેલું એ લઈ અને આજે અમેરિકામાં નાસા જવા સુધીનો એને ટ્રાય કર્યો, પણ છેલ્લે પછી એ ત્યાં આગળ ભણી અને સેટ થઈ ગઈ. એટલે છોકરાઓમાં તો એવું છે કે અમે બી આજે સુનિતા જેવા કંઈક બનીએ, ભલે એ લેવલે ના જઈએ પણ એમના જેવું કંઈક તો અમે શીખીએ. અને દરેક છોકરીમાં એવું છે કે અમે એક સુનિતાના ભાગરૂપી દીકરી છે આ ગામની.
જી દિનેશભાઈ, 58 વર્ષની સુનિતા વિલિયમ્સની ઉંમર છે. આ ઉંમરે તે પણ સ્પેસમાં 9 મહિના કાઢ્યા. એમને જરૂર ત્યાંની જે તકલીફો હશે એ અનુભવી હશે અને જ્યારે તેઓ ધરતી પર પાછા આવશે ત્યારે પણ તેમને અમુક ચોક્કસ પરીક્ષણો પણ કરવા પડશે. આ વિશે ઝુલાસણ ગામમાં શું પ્રાર્થનાઓ થઈ રહી છે?
અમારા ગામમાં 900 વર્ષ પુરાણા મહાદેવજીનું મંદિર છે. ત્યાં આગળ અમારા એક અજય ગોસ્વામી છે, એમને આજ સુધીમાં ગઈકાલે લગભગ 70મો યજ્ઞ સુનીતા માટે કરેલો છે અને એમને 108 યજ્ઞ કરવાની પૂરી એ છે. સુનીતાબેન આયા પછી પણ એમની શારીરિક ને બધી સારી રહે ત્યાં સુધી 108 યજ્ઞો પૂરા કરશે.
જી બિલકુલ. દિનેશભાઈ, આપની પાસેથી એ વાત જાણવા માંગીશ કે જ્યારે સુનિતા વિલીયમ્સ આવ્યા હતા ત્યારે તેમણે છેલ્લા શબ્દો શું કહ્યા હતા આપની અને ગામના લોકોને?
એમને તો એવું કીધું હતું કે હું જ્યારે ઉપર હતી ત્યારે મને કોઈ કન્ટ્રી કે કોઈ દેશ કે કોઈ ગામ જુદા નતા લાગતા, મને ઉપરથી આખી પૃથ્વી એક જ લાગતી હતી. એમના મેઇન વર્ડ્સ એ હતા કે ઉપરથી જે અમે જોતા હતા ત્યારે અમને એવું લાગતું નતું કે અમે અમેરિકાના છે કે ઇન્ડિયાના છે કે એમ. એમનો જે કહેવાનો ભાવાર્થ હતો કે ઉપરથી આખું પૃથ્વી એક જ લાગે છે.
જી બિલકુલ, બરાબર છે. દિનેશભાઈ, આપની સાથે એક છેલ્લો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે હવે જ્યારે તેઓ ધરતી પર પાછા આવી રહ્યા છે, આપ એમને શું સંદેશો આપશો?
અમે એમને સંદેશો એવો આપીશું કે આપ જ્યારે બી 2-3 મહિને 4 મહિને જ્યારે બી ફ્રેશ થઈ જાઓ, આપ અહીંયા પૃથ્વીની એક્ટિવિટીમાં આવી જાઓ, આપનું સ્વાસ્થ્ય સારું થઈ જાય ત્યારે પહેલા તો તમે ઝુલાસણ આવવાના છો એ અમને ખબર જ છે, પણ અમે એવી આશા રાખીશું કે આપ ગામમાં આવી અને દીકરીઓની એવી પ્રેરણામાં સ્ત્રોત ભરો કે એક દીકરી પણ આખા વર્લ્ડની અંદર પોતાનું નામ રોશન કરી શકે છે.
જી આભાર દિનેશભાઈ, Benefit News સાથે ખાસ વાતચીત કરવા માટે. ગુજરાતનું ગૌરવ આપણા ઝુલાસણ ગામની સુનિતા વિલીયમ્સ હવે 1-2 દિવસમાં જ ધરતી પર પાછા આવી રહ્યા છે. 9 મહિના સુધી તેઓ સ્પેસમાં રોકાયા હતા અને આમ કરીને તેઓ વિશ્વની એ પહેલા અંતરિક્ષ યાત્રી બન્યા છે કે જેમણે સૌથી વધુ સમય અંતરિક્ષમાં પસાર કર્યો છે. હવે તેઓ પરત આવશે અને આપણે આશા રાખીએ કે તેઓ તેમના વતન ગુજરાત અને ઝુલાસણની મુલાકાત અચૂક લે, જેથી નવી પેઢીને તેમને જે કાર્યો કર્યા છે તેમનામાંથી પ્રેરણા મળી શકે. આ જ પ્રકારના નવીનતમ સમાચારો સાથે જોતા રહો Benefit News. નમસ્કાર.